Mehsana ના સામેત્રા ગામ પાસે 6 ગામના લોકો એકઠા થઈ ટ્વીલાઈટ પેપર મિલ બંધ કરવાની માંગ કરી છે. ગામના લોકોએ માંગ સાથે રસ્તા રોકો આંદોલન કર્યું છે. પેપર મિલ પોલ્યુશન ફેલાવતી હોવાના મુદ્દે આંદોલન કરવામાં આવ્યું છે. આ દરમિયાન સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં એકઠા થઈને આંદોલન કર્યું હતું. ગામના લોકો દ્વારા પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે.
દેસાઈ નીતાબેન કનુભાઈ, અમારા ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં, અમને નડતો નહીં. એના કારણે અમારી પબ્લિક, અમારા સ્કૂલમાં છોકરો શ્વાસ નહીં લેવરાતા, અમુચણ પર હ. પશુપાલક ને જોવા હોય તો ફોટા પાડીને બતાવું, આખી ચોપડી જતી રહી હ. અમારી માં ફેક્ટરી બંધ કરો, બીજું કોઈ જ નહીં.
અગાઉ ફેક્ટરીને આ ગામવાળાની ઘણી ફરિયાદ મળતી હતી અમને. એના સંદર્ભે અમે એને 10-15 દિવસ પહેલાં એક નોટિસ આપેલી છે અને નોટિસમાં એને જે આ ગંધ રોકવા માટેની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલું હતું. શિક્ષાત્મક કાર્યવાહી માટે ની કાર્યવાહી અમારી વડી કચેરી પડતર છે અને જે ફેક્ટરીને જે સુધારા કરવાના થાય છે ગંધ રોકવા માટેના, એની કામગીરી પણ એના દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. ગામવાળા ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા છે. 2 વર્ષથી એમણે પ્રશ્ન ભોગવ્યો છે અને છેલ્લા આપણે 15એક દિવસમાં આ વિષય ઉપર ઘણું કામ કરાવડાવ્યું છે. જીપીસીબીએ જે નિયમ અનુસાર એક્શન થતા હતા એ સમય સમયે લીધેલા બી છે અને આગળ બી લેશે. ના, એવું નથી, એ પણ નિયમમાં ચાલે છે અને ગામવાળા પણ એમની જગ્યાએ સાચા છે. એટલે ગાંઠતો નથી અથવા સપોર્ટ નથી કરતો એ વાત ખોટી છે.
સવિતા, હા સાહેબ, અમારી કોઈ આઈડિયા અમારી ફેક્ટરી બંધ કરવાની ના મળી. બધે ફરી વર્યા પણ કોઈ સાહેબો કે કોઈ અમારી અરજી વાપરી નહીં. એટલે અમારી પગલી એ મરવા માટે, માલ ઢોર મરવા માટે, એટલે અમે ના રહીએ છીએ. તાણે અમે આ રસ્તો બંધ કર્યો. ત્યાં રસ્તો તમારે ચાલુ કરાવો તો અમારે કોઈ કાયદે અમારી ફેક્ટરીનો રસ્તો અમને લાયા. ગળા બંધાઈ જાય, પછી બોલી શકાતું નહીં. દવાખાના વાળા પણ આ દવા કરવા માંગતા નહીં કે અમે આ દવા કરતા નહીં, તમારા ગળા બે જરા કોઈ હોશ કરે. તો સાહેબ, અમારે કોઈ આઈડિયા અમારી પણ યાદથી નથી. આ ના આઈડિયા હેડવા દખા અમે આ રોડ રોક્યો છે.
મારું નામ ગીતાબેન. આંદોલન કરવાનું તો ફેક્ટરી જ કારણ છે, કેમ કે 2 વર્ષથી અમે મોદી સાહેબના પીએમ ઓફિસમાં પણ અરજી આપી છે. તો મોદી સાહેબને કીજે, તમે એમ કહો છો કે ગામડું તો ભારતની આત્મા હ, તો આ આત્માના લોકોએ કેવી કરી શકી છે? મોદી સાહેબને અત્યારે જો કોઈ ત્યાં દિલ્હીમાં તમારા પત્રકાર લાઈવ થતા હોય તો મને વાત કરાવો. અમુક છેલ્લી ફક્ત મોદી સાહેબને વાત કરવાની બાકી હ, અમારું બીજું કોઈ જગ્યા બાકી નહીં રહે. આગળ બસ અમે રસ્તા રોકો અંદર અમે બધો બેસી 15,000 વસ્તી મરી જશે બસ. અને અમે બધો સરકારને કીધે 15,000 વસ્તીનો અમને ગોધીનગર રવા આપી દો ને તમે હોય આવી જાઓ. જો આ સારી જગ્યા હોય તો, પ્રદૂષણ ના થતું હોય તો. એટલી દુર્ગંધ આવે ને તો પહેલી તો શ્વાસ નથી લઈ, જો હું પોતે પણ નથી લઈ શકતી. બાળકો તો શાળામાં જઈને એવો મોથું ચડેલે ઘેર આવે.
શાળાનો ટીચર, બાળકો બધો જ કંટાળી ગયો. ઉલટી, ઉલટા, મોઠું. આ બે દેવી પૂજક મહિલાઓનો મૃત્યુ થયો. આવી આવી નાની બાળકીની માતાઓ, એની જવાબદારી કોની? આ સરકાર શું કેમ કશું સરકાર, આ જીપીસીબી ના અધિકારીઓ, પશુપાલન. 17 ઘેટો બકરો દૂષિત પાણી જે નીકળતું હતું, 17 ઘેટો બકરો એક ભાઈનો મરી ગયો. ગાયો, ભેંસો, પશુઓનો પણ મૃત્યુ થયો.